આપણે સંસ્કૃત સપ્તાહનું આયોજન એ કરવામાં આવ્યું છે, જે વિશિષ્ટ અર્થથી આપણા સૌ માટે ગૌરવપૂર્ણ છે. જ્યારે ભાષાઓ લુપ્ત થતી જાય છે, ખાસ કરીને જે આપણી દેવીય ભાષા છે, રાષ્ટ્રીય ભાષા છે, માતૃભાષા છે, આ ભાષાઓને કોઈ ગ્રહણ લાગ્યું હોય એવું લાગે છે, ત્યારે આ ભાષાઓને ટકાવી રાખવી, આ ભાષાઓ વિશે માહિતી મેળવવી અને સંસ્કૃત ભાષા એ તો આપણી દેવીય ભાષા આજથી જ આપણે કરીએ છીએ. સામાન્ય રીતે ભારતમાં કદાચ આપણી આ સંસ્કૃત ભાષા દેવીય ભાષા છે, આ ભાષા જ એ આપણી રાષ્ટ્રીય ભાષા હોવી જોઈએ. આજે આપણે સંસ્કૃત સપ્તાહ અંતર્ગત સૌથી પહેલા એ આપણે સંસ્કૃત ભાષાના શ્લોકગાન, સંસ્કૃત ભાષા વિશેની સમજ, સંસ્કૃત ભાષાના શ્લોકોનું અર્થનું સ્પંદન આ બધું કરશું. માગધીમાંથી આપણને છૂટી પડીને ભાષા મળે છે એ છે અર્ધમાગધી. વૈદિક સંસ્કૃત, પ્રશિષ્ટ સંસ્કૃત, પાલી, માગધી, અર્ધમાગધી. પછી આપણને જે ભાષા મળે છે પણ એ પ્રાચીન ભાષા છે. પ્રાકૃત પછી અપભ્રંશ ભાષાઓ થાય છે અને અપભ્રંશ ભાષાઓમાંથી આપણને આપણી રાષ્ટ્રીય ભાષા જે એકવીસથી બાવીસ ભાષાઓ છૂટી પડે છે એમાં એક હિન્દી છે, એમાંથી જ ઉદ્ભવેલી મરાઠી છે, એમાંથી જ રાજસ્થાનમાં બોલાતી રાજસ્થાની છે અને બધાના સંયોજનની અંદર જે ભાષા ઉદ્ભવે છે એ આપણી ભાષા છે, એ છે ગુર્જર ભાષા. સાથે એ કહેતા ગૌરવ અનુભવાય છે કે આપણી શાળામાં પણ આપણે આજે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના આદેશ મુજબ એ સંસ્કૃત સપ્તાહનું આયોજન કરી રહ્યા છે, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં જોડાશે. આવતીકાલે હું આમંત્રણ આપું છું તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને કે આજે તો તૈયારી છે જ, આજે તો વિદ્યાર્થીઓ પોતાની વક્તૃત્વ રજૂ કરવાના છે, પોતાની વાત સંસ્કૃતમાં રજૂ કરશે, પણ આવતીકાલે તમને બધાને એ છૂટ છે કે કોઈ પણ શ્લોક, કોઈ પણ શ્લોકનો અર્થ કે સંસ્કૃત વિશેની કોઈ પણ માહિતી અહીંયા તમે રજૂ કરી શકશો. બાકીના જે સ્પર્ધાઓ છે એની વિશે વિશેષ માહિતી કે આવતીકાલે તમારામાંથી કોઈ પણ શ્લોક ગાન કરી શકશે, સંસ્કૃતના કોઈ પણ શ્લોક એનું અનુવાદન અને એને સમજૂતી આપી શકશે. સંસ્કૃત સપ્તાહ અંતર્ગત હું વિનંતી કરીશ અજાડિયા અસ્મિતાબેનને કે તેઓ સંસ્કૃત વિષયની પોતાની અભિવ્યક્તિ લઈ અને આવે છે. અજાડિયા અસ્મિતાબેન.
अस्मिता अस्ति। मम पितुः नाम प्रफुल्लभाई अस्ति। मम मातुः नाम श्रीमा श्रीमती शोभनाबहन अस्ति। अहं दशमी कक्षायां पठति। मम विद्यालयस्य नाम श्री नवयुग विद्यालयः अस्ति। मम भ्रातुः नाम जयदीप एवं ध्रुविलः अस्ति। मम बहनः नाम गायत्री विशाखा खुशाली अस्ति।
તમારે સૌએ ત્યાં પોતાના સ્થાનેથી ગાયન કરવાનું છે. તો તૈયાર? અહીંયા સંગીત સાથે આપણે રજૂ કરીશું. આપણે સૌ પોતાના સ્થાનેથી એને એની સાથે ગાઈશું. આ તમારા માટે છે. તમારું શું છે? માત્ર કૃષ્ણનું નથી. તમે તમારી જાતને એની સાથે જોડજો.
ના મેદાનમાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગૈઃ મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. પ્રસ્તુત શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે જેનાથી કોઈ લોકો સંતાપ પામતા નથી અને જે પોતે લોકોથી સંતાપ પામતા નથી, જે હર્ષ, અસહનશીલતા, ભય અને ઉદ્વેગથી મુક્ત છે તે મને પ્રિય છે.
વક્તવ્ય રજૂ કરીશ. અપચ્છુરામ સમરેષુ ભીમ દાનેષુ કૃષ્ણશ્ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મઃ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંતિ કાર્ય ભવાંજને. આ આપણને એ શીખવે છે કે મુશ્કેલીમાં રામ જેવું, યુદ્ધમાં ભીમ જેવું, દાનમાં કર્ણ જેવું અને નીતિમાં કૃષ્ણ જેવું, પ્રતિજ્ઞાનું પાલન કરવામાં ભીષ્મ જેવું અને પરાક્રમમાં અંજનીના પુત્ર હનુમાન જેવું બનવું છે.
સંસ્કૃત ભાષા, સંસ્કૃત ભાષા, સંસ્કૃત ભાષા, સંસ્કૃત ભાષા, સંસ્કૃત ભાષા, સંસ્કૃત ભાષા, સંસ્કૃત ભાષા.
સંસ્કૃત ભાષા. સંસ્કૃત ભાષા. સંસ્કૃત ભાષા. સંસ્કૃત ભાષા. સંસ્કૃત ભાષા.
એમાંથી સીધું લઈ લો. અહીંયા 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 પ્રશ્ન.